हमने सब डिसाइड किया और एसपी साहब को मिलके हमने उन्होंने सहमति दी, फिर हमारा कार्यक्रम रखा। फिर आप बोल रहे हो कि लॉ एंड ऑर्डर मुश्किल में है, तो ऐसा कैसे चलेगा सर? हमारा संवैधानिक अधिकार अभी छीना जा रहा है। जमीनें हमारी गई, हमारे लोगों को वहां से दौड़ा दौड़ा के मार रहे हैं। ये दो युवा को, एक एक युवा को मार दिए, तो फिर हमको बैठ बैठ के सिर्फ तमाशा देखना है क्या?
बिल्कुल बात हमने मान ली, बट आप ये भी समझिए सब लोगों की सुरक्षा भी एक कानूनी अधिकार है सर। वहाँ पे अगर कोई भी अगर लॉ एंड ऑर्डर का सिचुएशन बनता है।
कानूनी अधिकार है तो हमको जाने दो, ये तो हमारा सोशल। करती है सरकार, हमसे डरती है पुलिस, आगे करती है सरकार, हमसे डरती है पुलिस, आगे करती है सरकार, हमसे डरती।
Kevadiya મૃતકોને શ્રદ્ધાંજલિ આપવા જઈ રહેલા આદિવાસી આગેવાનોને ડિટેન કરવામાં આવ્યા હતા. આજે વહેલી સવારથી જ તમામ આદિવાસી નેતાઓના ઘરે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી તેમની અટકાયત કરવામાં આવી હતી. જે બાબતે ચૈતર વસાવાએ તંત્ર પર આરોપ લગાવ્યો હતો કે સામાજિક કાર્યક્રમ હોવા છતાં પોલીસ તેમની સાથે કિન્નાખોરીથી કાર્યવાહી કરી રહી છે. ભાજપ સરકાર દ્વારા આરોપીઓને બચાવવા પોલીસને આગળ કરવામાં આવે છે, પણ આરોપી સામે કાર્યવાહી થતી નથી. ના તંત્ર પીડિત પરિવારને ન્યાય આપે છે. આદિવાસી સમાજ જોડે ભાજપ સરકારના રાજમાં આવું સતત થતું આવ્યું છે. જે બાબતે આદિવાસી આગેવાનોએ ભાજપ સરકાર પર ગંભીર આરોપ લગાવ્યા છે, કારણ કે ભાજપ સરકારના રાજમાં આદિવાસી સમાજ પર સતત અત્યાચારો થઈ રહ્યા છે અને સમાજના આગેવાનો શાંતિપૂર્વક પણ આંદોલન કરતા હોય તો તેમનો અવાજ દબાવી દેવા પોલીસ તંત્ર દ્વારા કોશિશ કરવામાં આવતી હોય છે. આદિવાસી આગેવાનોનું કહેવું છે કે ભાજપ સરકાર અંગ્રેજોની સરકાર કરતાં પણ આદિવાસી સમાજ માટે વધુ ત્રાસદાયક છે. કેવડિયામાં ભાજપ સરકાર દ્વારા હજારો પરિવારની જમીન છીનવી લઈ તેમને વિસ્થાપિત કરી બેઘર કરવામાં આવ્યા હતા અને અત્યારે પણ બે આદિવાસી યુવકોના બેરહેમીથી મર્ડર કરવામાં આવ્યા હોવા છતાં પોલીસ તંત્ર દ્વારા એ એજન્સી અને તેના માલિક સામે કોઈ પગલાં લેવામાં નથી આવતા, પરંતુ બીજી બાજુ શાંતિપૂર્વક માત્ર શ્રદ્ધાંજલિ આપવા જતાં આદિવાસી આગેવાનોને રોકવામાં આવે છે, જાણે કે તેઓ આતંક ફેલાવવા જઈ રહ્યા હોય. આ ભાજપ સરકારની આદિવાસી વિરોધી માનસિકતા દર્શાવતું હોવાનું પ્રમાણ છે એમ પણ આદિવાસી આગેવાનોનું જણાવવું હતું. તેમનું એમ પણ જણાવવું છે કે ભાજપના આદિવાસી નેતાઓ પણ ક્યારેય સમાજ માટે આગળ નથી આવતા, તેઓ માત્ર પોતાની પાર્ટીની કઠપૂતળી છે. આવા લોકો સમાજના નામે કલંક છે. ભાજપ સરકારના રાજમાં આદિવાસીઓ પર વધતા અત્યાચાર અને ન્યાયની તો અપેક્ષા જ નહીંવત. પોલીસ તંત્ર પણ તેમના ઇશારે કામ કરતું નજરે પડે છે અને તંત્ર દ્વારા જ કાયદાનું પાલન થતું નથી. આમ આદિવાસી આગેવાનોના જણાવ્યા મુજબ ભાજપ સરકાર આદિવાસી સમાજની નજરોમાં ત્રાસવાદી બની ગયેલ નજરે પડે છે.
હા, અમારો સંવિધાનિક અધિકાર છે. આટલો મોટો અમારો સમાજ છે, એટલો મોટો અમારો સમાજ છે અને અમારા સમાજના અમારા વિસ્તારમાં અમારા લોકોને આવીને બાંધી બાંધીને મરી જાય ત્યાં સુધી મારે, ત્યાં સુધી અમારા લોકોને તમે આવી રીતના માર દેશે ત્યારે અમારે વેઠવાનું છે. ત્યાં સુધી અમારે વેઠવાનું છે અને અમને ન્યાય માટે અમે શ્રદ્ધાંજલિમાં જઈએ છીએ, એમાં પણ કોઈને વાંધો શું હોવો જોઈએ? અમને દુઃખ ના, અમે પોલીસને સહકાર આપીએ છીએ, તમારે પણ અમને સહકાર આપવો જોઈએ ને. આજે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ છે ત્યાં
में जो भी अगर मुद्दा सामने आएगा, हम जिसका भी नाम आएगा, हम उसका इन्वेस्टिगेशन में नाम डालने के लिए
एक को भी नहीं छोड़ेंगे
સર.
तैयार है, बट वो विदाउट।
अगर हमारा तपास खत्म हो।